નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. રાજ્યમાં દિવસે ને દિવસે હાર્ટ એટેકના બનાવો સતત વધી રહ્યા છે, જેમાં નાના બાળકોથી લઈને મોટી ઉંમરના લોકોને પણ હાર્ટ એટેક આવી રહ્યા છે. આ તરફ જામનગર જિલ્લા કલેક્ટર BA શાહને હાર્ટ એટેક આવ્યું હોવાનું સામે આવ્યું છે. અયોધ્યાના શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિર્વિઘ્ને પૂર્ણ થયો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ફિલ્મી હસ્તીઓ, ઉદ્યોગપતિઓને ક્રિકેટરો સહિત સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. રામ મંદિરના નિર્માણમાં અનેક દિગ્ગજોએ સહયોગ આપ્યો છે, જેમાં કરોડો રૂપિયાની સાથે સેંકડો કિલોના સોનાનું પણ દાન કરવામાં આવ્યું છે. જૂનાગઢમાં થોડા સમય પહેલા અમદાવાદના શખ્સ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. તનિષ્ક ટૂર એન્ડ ટ્રાવેલ્સ કેસમાં ફ્રોડ થયો હોવાનો કેસ આદમ સિક્કાએ જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં કરાવ્યો હતો. આ પ્રકરણમાં સંડોવાયેલ શખ્સની સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ મકવાણાએ દબોચી લીધો હતો. વડોદરાના હરણી તળાવ દુર્ઘટના કેસમાં આરોપી સામે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલે જે આરોપી બિનિત કોટિયાની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી હતી, તેના પર Congress કાર્યકર દ્વારા શાહી ફેંકવામાં આવી હતી. વડોદરાના હરણી તળાવ બોટ દુર્ઘટના મામલામાં 12 બાળકો અને 2 શિક્ષકોના મૃત્યુ થયા હતા. આ ઘટનાનો કારમો ઘા હજુ સુધી રાજ્ય સરકાર ભૂલી શક્યું નથી, ત્યારે આ મામલે શિક્ષણ મંત્રીએ તપાસના આદેશ આપ્યા છે. હરણી તળાવ બોટ દુર્ઘટના મામલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું મોટું નિવેદન સામે આવ્યું છે. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. આ બધા વચ્ચે કોંગ્રેસના નેતા અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાવાના હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું. અર્જુન મોઢવાડિયા 5000થી વધુ કાર્યકરો સાથે આવતા મહિને કેસરીયો ધારણ કરે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. મંદિરના ગર્ભગૃહમાં રામલલ્લાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી ત્યારથી કર્ણાટકના શિલ્પકાર અરુણ યોગીરાજ ચર્ચામાં છે. ભગવાન શ્રીરામની મૂર્તિના મનમોહક તસવીરો બહાર આવ્યા બાદ દરેક વ્યક્તિ હરખના આંસુએ રડી પડ્યા હતા. ભગવાનના ચહેરાનું મૃદુ સ્મિત અને જીવંત આંખો જોઈને બધાને આશ્ચર્ય થયું હતું. અયોધ્યાના શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિર્વિઘ્ન પૂર્ણ થયો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ફિલ્મી હસ્તીઓ, ઉદ્યોગપતિઓ, ક્રિકેટરો અને સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા બાદથી મોટી સંખ્યામાં ભક્તો રામનગરીમાં પહોંચી રહ્યા છે. તેલંગાણાના ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો એટલે કે એસીબીની મોટી કાર્યવાહી સામે આવી છે. એસીબીએ સરકારી અધિકારી પાસેથી લગભગ 100 કરોડ રૂપિયાની સંપત્તિ રિકવર કરી છે. એસીબી અધિકારીઓએ બુધવારે Telangana state real estate regulatory ઓથોરિટીના secretary અને મેટ્રો રેલના ઓફિસર એસ બાલકૃષ્ણના પરિસર પર એક સાથે દરોડા પાડ્યા હતા. આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ Congress નેતા રાહુલ ગાંધીને લઈને એક મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે લોકસભા ચૂંટણી બાદ રાહુલ ગાંધીની ધરપકડ કરવામાં આવશે. આસામના શિવસાગર જિલ્લાના નઝીરામાં એક કાર્યક્રમ દરમિયાન બોલતા હિમંત બિસ્વા શર્માએ કહ્યું હતું કે અમે એફઆઈઆર નોંધી છે.
રશિયાનું એક વિમાન યુક્રેનની સરહદ નજીક ક્રેશ થયું છે. આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા 65 લોકોના મોત થયા છે. રશિયાનું ઇલ્યુશિન 76 વિમાન યુક્રેનની સરહદે આવેલા વિસ્તાર બેલગોરોડમાં ક્રેશ થયું છે. વિમાનમાં યુક્રેનની સેનાના જવાનો હતા. 65 લોકોમાં 6 ક્રૂ મેમ્બર અને 3 એસ્કોર્ટ પણ સામેલ હતા. આમિર ખાન પ્રોડક્શન અને કિરણ રાવના ડાયરેક્શનમાં બનેલી ફિલ્મ લાપતા લેડીનું ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. દર્શકોએ આ ટ્રેલર ઘણું રોમાંચક અને કોમેડી લાગી રહ્યું છે. નિશાંતિ ગોયલ, સ્પર્શ શ્રીવાસ્તવ અને રવિ કિશનની સ્ટાર કાસ્ટ ધરાવતી આ ફિલ્મનું ટ્રેલર કોમેડી અને સસ્પેન્સથી ભરપૂર છે. ભારતીય ટીમ ઇંગ્લેન્ડ સામે 5 મેચની ઘરેલું ટેસ્ટ સિરીઝ રમશે. હૈદરાબાદના ઉપ્પલમાં રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં 25 જાન્યુઆરીના રોજ પહેલી ટેસ્ટ મેચ શરૂ થઈ ગઈ છે. ભારતીય ટીમના સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલી પહેલી બે ટેસ્ટ મેચ નહીં રમે. તો હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.